બેટરી કઈ છે? આ લાલા જો પેલી બાજુ. આ અહીંયા
કઈ બાજુ છે?
જો, આ બાથરૂમની અંદર એમ અંદર.
આ બાથરૂમ છે ને, આની સાઈડે આ ઘરે પેઠી આ બાજુની.
લાવ.
એક.
એ આવી.
લો, આડો જ રાખજો.
હા, રોટ રાખ.
હમ.
એ પેલી બાજુ ગઈ. ભલે. એ કર નાખો. હા. કઈ વાંધો નહીં. પકડી જો.
પકડી લીધી હતી તો.
પેલી બહેણી લઈ આવજો ભાઈ.
પહેલી કઈ છે?
થેલામાં.
બોલી ઊભી રહે, તને બતાવે.
લે. આ ઓય, કઈ ગયો પેલો?
ચાલુ છે વિડીયો.
આ આ બાજુ આવી ને.
પકડનારા બોલાયેલા ભાઈ. હા, ફૂફાડા મારતી હતી, બાથરૂમમાં પહેરી ગઈ હતી. ના.
હા, ઉભરવા જોઈએ કરે.
કાકા પાસે ફોન કરે.
હજુ કોઈ અંદર પેસતી નહીં. હવે જશે તો.
એટલે કે ડોલું કે હા, કુકર એટલે ફોફા.
એવું ને. આ છોકરાઓ કે
આ છોકરાને મેં બોલાયો.
ચીટો છે, હું કોઈ કે ચીટો.
હા, એ તો કેવી બોલ.
ના ના.
પેલો ચિત્તો.
હા.
હવે તો ના હે.
આ બાજુ આવજો. ના ના, ભરાઈ ગયો.
સારું થયું બધું. મેં તો ખોલાવી નાખ્યું. હવે આપણે જોઈ પાડી.
હોય ને તમારે હાથની બીજી અમારે તો વાળા પડ્યા જ કરે.
એ તો નાહી જાય.
સાપ તો સરત જ આમ થાય કે નાહી જાય તમારે.
એવું.
હમ.
જય હિન્દ દોસ્તો,
તમે નહીં રાખી.
હું Snake saver ashok patel બોલું છું. અત્યારે મેથી ગામ જે કરજણ તાલુકામાં આવ્યું છે ત્યાંથી શાહ યાકુબ શાહ દીવાનના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા ઘરમાં એક ચિતેડ છે, જેને અંગ્રેજીમાં રસલ્સ વાઇપર કહે છે. આ એક ભારતમાં સૌથી બદનામ કરડવા બાબતમાં અને સૌથી ઝેરી સાપ છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. હું એને હવે વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો આ સાપના કારણે આ સલીમભાઈ છે,
પેલી બાજુ છે બધા.
આ ભાઈને બતાવ, આ લોકો બતાવજો. ભાઈને બતાવજો.
આ તેમના વાઈફ છે.
હે?
હા, બતાવે, લઈ આવે.
તમે જોઈ રહ્યા છો આ લોકો અહીંયા ખૂબ જ ભયભીત થયા હતા તે મારા રેસ્ક્યુ કરવાના કારણે હવે ભયમુક્ત થયા છે. જય હિન્દ.